નમસ્તે દર્શક મિત્રો, આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી રજૂ થતા ઉમરે આંગણવાડી શિક્ષણમાં સર્જનાત્મકતા ભાગ 5માં આપ સર્વ દર્શક મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં રજૂ થનાર પ્રવૃત્તિઓ વિશે એક ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપ સ્ક્રીન પર નિહાળી શકો છો. આજની ક્વિઝનો પ્રશ્ન છે, આજના કાર્યક્રમમાં નીચેનામાંથી કઈ પ્રવૃત્તિમાં બે મિત્રો વિશે વાત કરવામાં આવી છે? 1. અભિનય ગીત, 2. ટીએલએમ નિદર્શન, 3. બાળવાર્તા. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબનો વિકલ્પ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે 9227859086. દર્શક મિત્રો, આપ અમારો આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી નિહાળી આ ક્વિઝનો જવાબ આવતીકાલે 3:30 વાગ્યા સુધી અચૂક મોકલી આપશો. દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં રજૂ થનાર પ્રવૃત્તિઓ વિશે જણાવવા માટે હું અર્ચનાબેનને વિનંતી કરું છું. અર્ચનાબેન.
નમસ્તે દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કુમળા છોડને વાળીએ તેમ વળે. કુમળા છોડ એટલે આપણા નાના બાળકો. નાના બાળકોમાં શિક્ષણનો પાયો મજબૂત કરવા માટે જરૂરી છે અનૌપચારિક પૂર્વ પ્રાથમિક શિક્ષણ. તો અનૌપચારિક પૂર્વ પ્રાથમિક શિક્ષણની અંદર અનેકવિધ રીતે ગમત સાથે જ્ઞાન આપતા આપતા પ્રવૃત્તિઓ કરાવી, બાળકોને વિવિધ તકો પૂરી પાડવી, બાળકોને સ્વ અનુભવ કરાવવો ખૂબ જ જરૂરી છે. આજે પણ અમે આપની સમક્ષ અનેકવિધ પ્રવૃત્તિઓ લઈને આવ્યા છીએ. તો આવો સૌપ્રથમ નિહાળીએ બાળ વાર્તા ગજુ અને ખિસ્સું, જેના પ્રસ્તુત કરતા છે રમેશભાઈ જે ધોરિયા, શીતલબેન બી ભાલેજિયા, સંજયભાઈ જી પટેલ, જિલ્લા અને ઘટક પ્રિસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક મોરબી 2, હળવદ, જિલ્લો મોરબી.
કેમ છો બાળ મિત્રો? મજામાં ને? તમને વાર્તા સાંભળવી તો ગમે જ ને? તો હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. સુંદરવન નામે એક મોટું જંગલ હતું. આ જંગલમાં સિંહ, વાઘ, ચિત્તો, હાથી જેવા મોટા મોટા પ્રાણીઓ રહેતા હતા. સસલું, શિયાળ, હરણ અને ખિસકોલી જેવા નાના પ્રાણીઓ પણ રહેતા હતા. એમાં ગજુ અને ખીસુ બંને મિત્રો હતા. ગજુ એટલે હાથીભાઈ અને ખીસુ એટલે ખિસકોલી બેન. આ બંને તો પાક્કા મિત્રો હતા. એ તો રોજ સાથે સાથે રમતા, જમતા અને હરતા ફરતા અને મજા કર્યા કરે. એક દિવસ ગજુ કહે, મને ખૂબ જ ભૂખ લાગી છે, ખીસુ કહે, ગજુ, મને પણ ભૂખ લાગી છે, ચાલને આપણે ખાવાનું શોધવા જઈએ. શોધતા શોધતા એ તો આંબાના ઝાડ પાસે આવી પહોંચ્યા. મોઢામાં તો કેરી જોઈને પાણી આવી ગયું.
ગજુ, પેલા આંબાના ઝાડ પર જો, કેવી સરસ મજાની કેરીઓ છે.
અરે હા ખીસુ, કેરી જોઈને મને પણ કેરી ખાવાનું ખૂબ મન થઈ ગયું.
ખીસુ તો ઝટપટ કરતી ઝાડ પર ચડી ગઈ અને કેરી ખાવા લાગી.
ગજુ, હાલ હાલ, તું પણ આંબા પર આવી જા, મીઠી અને પાકી કેરી ખાવા.
ખીસુ, મારાથી નહીં ચડાય, હું કેવી રીતે ચડી શકું?
ગજુ, હું નીચે આવું છું અને તને ચડવામાં મદદ કરું છું અને પછી આપણે બંને સાથે મળીને કેરી ખાશું.
ખીસુ તો નીચે આવે છે અને ગજુને ખૂબ જોરથી ધક્કો મારે છે, પણ ગજુ ચડી શકતો નથી. હવે શું થશે?
ખીસુ, મારાથી નથી ચડાતું, હું નહીં ચડી શકું.
ગજુ, તું તાકાત કર, તું ચડી શકીશ. ગજુ, તું નિરાશ ન થા, હું મારા દોસ્તોને લઈને આવું છું અને તને ચડવામાં મદદ કરું છું.
ખીસુ તો એમના દોસ્તોને લઈ આવ્યો અને બધા દોસ્તો સાથે મળીને ગજુને ચડવામાં મદદ કરવા લાગ્યા, પણ ગજુભાઈ તો ધડામ દઈને નીચે પડ્યા અને ગજુ તો નિરાશ થઈ ગયો.
ખીસુ, હું નહીં ચડી શકું, મારાથી નહીં ચડી શકાય.
ગજુ, તું ચડી શકીશ, હું કહું છું ને, તું ચડી શકીશ. તારા માટે હું એક યુક્તિ કરું છું. હું મારા દોસ્તોને માટી લાવવા કહું છું.
હે, માટી? કેમ? માટીનું તું શું કરીશ?
હા દોસ્તો, ચાલો આપણે ગજુ માટે સરસ મજાનો ઢાળ બનાવીએ.
બધી ખિસકોલીઓ તો માટી નાખવા લાગી અને સરસ મજાનો મોટો ઢાળ તૈયાર કરવા લાગી.
ગજુ ઝાડ
ઝાડ પર ચડશે, ગજુ ઝાડ પર ચડશે.
આમ કરતા કરતા 4 દિવસમાં સરસ મજાનો ઢાળ તૈયાર કરી દીધો અને ગજુને બોલાવે છે.
ગજુ, ચાલ ચાલ, આવી જા.
ગજુ, ગજુ,
આવી જા ગજુ, આવી જા.
વાહ, ખીસુ, કેરી ખાવાની તો મજા પડી હો.
ગજુ પણ કેરી સુધી પહોંચી ગયો અને બંનેએ તો પેટ ભરીને કેરી ખાધી. ગજુ અને ખીસુ તો મિત્રો જ હતા, પણ બધી ખિસકોલીઓ પણ ગજુભાઈની દોસ્ત બની ગઈ.
મજા આવીને બાળ દોસ્તો? સ્ટીક પપેટ દ્વારા ગજુ અને ખીસુ બે મિત્રોની સરસ મજાની વાર્તા આપણે સાંભળી પણ ખરી અને નિહાળી પણ ખરી. બાળકોને જે પણ વાર્તા સાંભળતા સાંભળતા જોવા પણ સાથે મળે છે, એ વાર્તા બાળકોને લાંબા સમય સુધી યાદ રહેતી હોય છે. હવે નિહાળીશું બીજું એક સરસ મજાનું અભિનય ગીત, જેના શબ્દો છે બાંધી મેં તો નવી નવી આંગણવાડી રે, જેના પ્રસ્તુત કરતા છે મયુરીબેન ડી ભાડેસિયા, સ્વાતિબેન ટી સોલંકી, ઘટક પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક મોરબી 1, વાંકાનેર 2, જિલ્લો મોરબી.
બાંધી મેં તો નવી નવી આંગણવાડી રે, સૌ શીખવાને આવજો. બાંધી મેં તો નવી નવી આંગણવાડી રે, સૌ શીખવાને આવજો. એકડા ભાઈ તો પહેલા રે આવશે, એકડા ભાઈ તો પહેલા રે આવશે, બગડો બેલ વગાડશે રે, સૌ શીખવાને આવજો. બગડો બેલ વગાડશે રે, સૌ શીખવાને આવજો. તગડા ભાઈ તો તાળું રે ખોલશે, તગડા ભાઈ તો તાળું રે ખોલશે, ચોગડો ચોખાઈ કરાવશે રે, સૌ શીખવાને આવજો. ચોગડો ચોખાઈ કરાવશે રે, સૌ શીખવાને આવજો. પાંચડા ભાઈ તો પ્રાર્થના ગવડાવશે, પાંચડા ભાઈ તો પ્રાર્થના ગવડાવશે, છગડો છાનો માનો આવશે રે, સૌ શીખવાને આવજો. છગડો છાનો માનો આવશે રે, સૌ શીખવાને આવજો. સાતડા ભાઈ તો સારી ટેવો શીખડાવશે, સાતડા ભાઈ તો સારી ટેવો શીખડાવશે, આઠડો અડકો દડકો રમશે રે, સૌ શીખવાને આવજો. આઠડો અડકો દડકો રમશે રે, સૌ શીખવાને આવજો. નવડા ભાઈ તો નવી રમત શીખડાવશે. નવડા ભાઈ તો નવી રમત શીખડાવશે. દસડો દોડી દોડી આવશે રે, સૌ શીખવાને આવજો. દસડો દોડી દોડી આવશે રે, સૌ શીખવાને આવજો. બાંધી મેં તો નવી નવી આંગણવાડી રે, સૌ શીખવાને આવજો. બાંધી મેં તો નવી નવી આંગણવાડી રે, સૌ શીખવાને આવજો.
આ સરસ મજાના અભિનય ગીત દ્વારા આંગણવાડીની પ્રવૃત્તિઓને 1થી 10 અંક સાથે જોડીને બાળકોને સરળતાથી શીખવવાનો ખૂબ સરસ પ્રયત્ન કરવામાં આવ્યો. દર્શક મિત્રો, આંગણવાડીમાં બાળકોને જુદી જુદી પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓ કરાવવા માટે આંગણવાડી કાર્યકર બહેનો બાળવાર્તા, બાળગીત, ઉખાણા અને જોડકણા આ બધું તો કરાવે જ છે, પણ સાથે સાથે અભ્યાસક્રમ અંતર્ગત જુદી જુદી સંકલ્પનાઓ જેવી કે રંગ અને આકારની ઓળખ, વર્ગીકરણ, ચડતો ઉતરતો ક્રમ, આવી બધી સંકલ્પનાઓ શીખવવા માટે બહેનો પોતાના જ વિસ્તારમાં પ્રાપ્ય સાધન સામગ્રીનો ઉપયોગ કરી અને શીખવા શીખવવાના સાધનો એટલે કે ટીએલએમ બનાવે છે. તો અહીં આજે પણ આપની સમક્ષ અમે એક ટીએલએમ રજૂ કરી રહ્યા છે. ટીએલએમની પ્રવૃત્તિ છે આકારની ઓળખ અને વર્ગીકરણ, જેના પ્રસ્તુતકર્તા છે ભારતીબેન કે ફટાણિયા, આંગણવાડી કેન્દ્ર ભાડથર 83, ઘટક ખંભાળિયા 1, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
નમસ્કાર દર્શક મિત્રો તથા વહાલા બાળકો, આજે આપણે 3થી 4 વર્ષના બાળકોને આ ટીએલએમ દ્વારા આકારની ઓળખ કરાવીશું. તો ચાલો શરૂઆત કરીએ. આ છે ત્રિકોણ, આ છે ગોળ, આ છે ચોરસ. એવી જ રીતે આપણે ટોપલીની અંદર નાના આકારો પણ રાખેલા છે. એ આકારો, નાના આકારો આપણે મોટા આકારમાં રાખવા માટે કહીશું. તો ચાલો બેન, એક આકાર લઈ તમે મોટા આકારની અંદર મૂકો. આ કયો આકાર છે?
ત્રિકોણ.
ખૂબ સરસ. હવે આમાં કયો છે ત્રિકોણ?
આ.
Very good. હવે બીજો આકાર ઉપાડો. એ કયો આકાર છે?
ચોરસ.
તો આમાં ચોરસ દેખાય છે તમને?
હા, આ.
હા, ખૂબ સરસ. એની ઉપર મૂકી દો. હવે બીજો આકાર ઉપાડો. એ કયો આકાર છે?
ચોરસ.
ના, એ ચોરસ નથી. એના જેવો આકાર આમાં દેખાય છે?
હા, ગોળ.
હા, તો એ ગોળની ઉપર મૂકી દો. તો આવી રીતે આપણે 3થી 4 વર્ષના બાળકોને આકારની ઓળખ અને વર્ગીકરણ કરાવી શકીએ. ત્યાર પછી છે 4થી 6 વર્ષના બાળકો માટે આકારની સાથે સાથે રંગની ઓળખ. તો બાળ દોસ્તો, હવે આપણે આકારની સાથે સાથે કલરનું પણ વર્ગીકરણ કરીશું. આ છે લંબચોરસ, જેનો કલર છે ગુલાબી. આ છે ષષ્ઠકોણ, જેને 6 ખૂણા હોય છે, તેનો કલર છે લીલો. આ છે લંબગોળ, જેનો કલર છે કેસરી. આ ટોપલીની અંદર મેં આના જેવા જ નાના આકારો અને કલરો કાપીને રાખેલા છે. તો ચાલો હવે આપણે તેનું વર્ગીકરણ કરીએ. ચાલો, લંબગોળ કયું છે?
હા.
એનો કેવો કલર છે?
કેસરી.
તો એના ઉપર મૂકો. લંબચોરસ કયો છે? ના ના, એ લંબચોરસ નથી, એના જેવું જ ગોતો. એવો એનો કલર કયો છે?
આનો કલર તો લીલો છે.
તો આમાં પણ લીલો કલર દેખાય છે?
હા.
તો એને ઉપર મૂકો. એ કયો આકાર થયો?
ષષ્ટકોણ.
ખૂબ સરસ. હવે ગુલાબી કલર લ્યો. એનો આકાર કયો છે?
લંબચોરસ.
ખૂબ સરસ. હવે તે લંબચોરસની ઉપર મૂકો. હવે તમે ષષ્ટકોણ ઉપાડો, તે મોટા ષષ્ટકોણની અંદર મૂકો.
આ છે લંબગોળ.
ખૂબ સરસ.
આ છે ચોરસ, લંબચોરસ.
ના, ચોરસ નહીં, એ છે લંબચોરસ, ગુલાબી.
ગુલાબી.
ખૂબ સરસ. આવી જ રીતે બાળકોને આકારની સાથે સાથે રંગનું વર્ગીકરણ કરાવી શકીએ. જે મેં બનાવેલા છે વેસ્ટમાંથી બેસ્ટ. પૂઠાની ઉપર ચાર્ટ પેપર ચોંટાડી અને એવી રીતે નાના અને મોટા બનાવ્યા. આ ટીએલએમનો ઉપયોગ આપણે 4થી 6 વર્ષના બાળકોને આકાર અને રંગનું વર્ગીકરણ કરવામાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. મારે આંગણવાડીના કાર્યકર બહેનોને જણાવવાનું કે આ ટીએલએમનો ઉપયોગ આપણે ખાસ કરીને માર્ચ મહિનાના ત્રીજા અઠવાડિયામાં અને મે મહિનાના ત્રીજા અઠવાડિયામાં અવલોકનમાં કરી શકીએ છીએ. નમસ્તે.
નમસ્તે.
આપણે નિહાળ્યું કે આ ટીએલએમ દ્વારા 3થી 4 વર્ષના બાળકો અને 4થી 6 વર્ષના બાળકોને આકાર અને રંગની ઓળખ કેવી રીતે કરાવવી તે ખૂબ જ સરળતાથી શીખવવામાં આવ્યું. આવી રીતે કરવામાં આવતી પ્રવૃત્તિઓ બાળકોને સરસ રીતે યાદ રહી જાય છે. આવો નિહાળીએ બીજું એક ટીએલએમ નિદર્શન. ટીએલએમ છે શાકભાજીની ઓળખ અને વર્ગીકરણ, જેના પ્રસ્તુત કરતા છે બીનાબેન પંડ્યા, આંગણવાડી કેન્દ્ર મોટા કાલાવડ 62, મનીષાબેન કણસાગરા, આંગણવાડી કેન્દ્ર વાનાવડ 80, ઘટક ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
નમસ્કાર દર્શક મિત્રો તથા વહાલા મારા બાળ મિત્રો, આજે આપણે શાકભાજીની ઓળખ અને તેમનું વર્ગીકરણ કરતા શીખીશું. આ ટોપલીની અંદર કેટલાક શાકભાજી રાખ્યા છે, જેના દ્વારા આપણે વર્ગીકરણ કરવાનું છે. વેલા પર થતા શાકભાજી, છોડ પર થતા શાકભાજી અને જમીનની નીચે થતા શાકભાજી. તો આજે આ ટોપલીમાં શાકભાજી છે તેનું આપણે વર્ગીકરણ કરતા શીખીશું. તો બેન, આમાંથી એક શાકભાજી લ્યો તો. સરસ, આ કયું શાક છે?
કાકડી.
સરસ, તો કાકડી ક્યાં ઉગે છે?
વેલા ઉપર.
તો સરસ, તો એને વેલા ઉપર લગાડીશું. જો કાકડી વેલા પર કેવી સરસ લાગે છે. સરસ, હવે બીજું શાકભાજી લ્યો તો. અરે વાહ, આ શું કહેવાય?
આ બટેટું.
તમને એનું શાક બહુ ભાવે નહીં?
હા બેન, મને આનું શાક બહુ ભાવે છે.
તો તમને ખબર છે ક્યાં ઉગશે?
હા, છોડ ઉપર.
ક્યાં ઉગે છે? અરે ના, એ જમીનની નીચે થાય છે. તો એને આપણે આ ટોપલીમાં રાખશું. સરસ, આને શું કહેવાય?
ભીંડો.
અરે વાહ, તમને તો બહુ બધી ખબર છે. ભીંડો ક્યાં ઉગશે?
ભીંડાનું શાક બેન મને બહુ ભાવે છે.
હા, તો જ તમને ખબર પડી. તો ભીંડો ક્યાં ઉગશે?
છોડ ઉપર.
સરસ, તો છોડ પર લગાડો. અરે વાહ, હવે બીજું શાકભાજી લ્યો. જો આને શું કહેશું?
ગાજર.
અરે વાહ, ગાજર ક્યાં ઉગે છે?
જમીનની નીચે.
સરસ, તો એને એમાં લગાડો તો. જો ગાજર કેવું સરસ લાગે છે. જો ગાજર જમીનની નીચે છે પણ એના પાન છે તે ઉપર છે.
જમીનની ઉપર.
જો આને શું કહેવાય?
ગલકું.
સરસ, તો ગલકું ક્યાં ઉગે?
વેલા ઉપર.
સરસ, તો આપણે એને વેલા પર લગાડીશું. જો વેલા પર ગલકું કેવું સરસ લાગે છે. આને શું કહેવાય?
મરચું.
તો મરચું ક્યાં ઉગે?
છોડ ઉપર.
તો છોડ પર લગાવો તો. જો મરચું સ્વાદમાં કેવું હોય છે?
તીખું.
તમને ના ભાવે ને?
મારા પપ્પાને બહુ ભાવે છે.
હા, સરસ. તો હવે બીજું શાકભાજી લ્યો. આને શું કહેવાય?
રીંગણ.
સરસ, તો રીંગણ ક્યાં ઉગે?
છોડ ઉપર.
તો છોડ પર લગાવો. આને કયું શાક કહેવાય?
ટમેટું.
તો આપણે એને છોડ પર લગાડીશું. ભાઈ, આને શું કહેવાય?
આને તો દૂધી કહેવાય.
તો દૂધી ક્યાં ઉગશે?
વેલા ઉપર.
સરસ, તો આપણે એને વેલા પર લગાડીશું. આને શું કહેશું?
મૂળો.
તો મૂળો ક્યાં ઉગે?
જમીનની નીચે.
જમીનની નીચે આપણે મૂળાને લગાડીએ. આને શું કહેશું?
બીટ.
તો બીટ ક્યાં ઉગશે?
છોડ ઉપર.
અરે ના, બીટ તો જમીનની નીચે ઉગે.
તો તમે જોયું, આજે આપણે શાકભાજીની ઓળખ અને તેમનું વર્ગીકરણ કરતા શીખ્યા, જેમાં વેલા પર થતા શાકભાજી, છોડ પર થતા શાકભાજી અને જમીનની નીચે થતા શાકભાજી. આ ટીએલએમ બનાવવા માટે આપણે જરૂરી સાધન સામગ્રીમાં જોઈએ કલરિંગ કાગળ, ફેવિકોલ અને નકામી પસ્તી. અને આ ટીએલએમનો ઉપયોગ આંગણવાડીની થીમ આધારિત પ્રવૃત્તિમાં ઓગસ્ટ મહિનાના ચોથા અઠવાડિયામાં આંગણવાડી કાર્યકર બેન બાળકોને શીખવવા માટે કરી શકે છે. નમસ્તે.
નમસ્તે.
આપણે સૌએ નિહાળ્યું કે વેસ્ટ કાગળમાંથી બેને ખૂબ સરસ મજાના શાકભાજી બનાવ્યા છે અને શાકભાજીની ઓળખ કરાવી અને તેમાંથી તેનું વર્ગીકરણ કરતાં પણ બાળકોને શીખ્યું. આ રીતે બાળકોને સ્વ અનુભવ આપવાથી બાળક ખૂબ સરળતાથી શીખતું હોય છે. ખૂબ ખૂબ ધન્યવાદ બહેનોને. આપણે સૌને ખ્યાલ જ છે કે આંગણવાડીમાં ગુણવત્તાસભર પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવા માટે આંગણવાડી બહેનો ખૂબ સરસ પ્રયત્ન કરે છે. તેઓ પોતાની કામગીરીને વધુ વેગવંતી કરવા માટે સરસ મજાની પ્રશંસનીય કામગીરી પણ કરતા હોય છે. તો આવો નિહાળીએ એક સરસ મજાની પ્રશંસનીય કામગીરી. આ પ્રશંસનીય કામગીરી છે આંગણવાડી કેન્દ્ર કોંઢ 2, ઘટક વાલિયા, જિલ્લો ભરૂચ, ઝોન સુરત અને જેના કાર્યકર છે ઇન્દિરાબેન પ્રજાપતિ. આપ જોઈ શકો છો સ્ક્રીન પર કે આંગણવાડી કાર્યકર બેને આંગણવાડીનું રિનોવેશન કરાવ્યું, આંગણવાડીમાં સરસ મજાનું રંગકામ પણ કરાવ્યું. સાથે સાથે બાળકોને પ્રવૃત્તિઓ આપવા માટે તેમના તરફથી પ્રીસ્કૂલ કીટ અને શૈક્ષણિક રમકડા પણ મેળવ્યા છે. બીજું, બાળકોને ડિજિટલ માધ્યમથી પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવા માટે ટેલિવિઝન, બાળકોનું આરોગ્ય સારું રહે તે માટે વોટર પ્યુરિફાયર, ઉનાળામાં ઠંડા પાણી માટે કુલર તેમજ ફર્નિચર જેવા કે ટેબલ, ખુરશી, કબાટ વગેરે પણ મેળવ્યું છે. અને બીજી એક સરસ વાત છે કે તેઓએ વાલી વોટ્સએપ ગ્રુપનું ગઠન કરી અને તેના દ્વારા આંગણવાડીની પ્રવૃત્તિઓનો ખૂબ સરસ પ્રચાર પ્રસાર પણ કર્યો છે. અને આ બધી પ્રવૃત્તિઓ કરવાના કારણે પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે તેમના કેન્દ્રની અંદર બાળકોની હાજરી પહેલાં 57% હતી, જે વધીને હવે 93% હાજરી થઈ છે. આંગણવાડી કાર્યકર બેનને ખૂબ ખૂબ અભિનંદન. તેમની આ સરાહનીય કામગીરી માટે તેમને ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જ એક બીજી પ્રશંસનીય કામગીરી નિહાળીએ. આ કામગીરી છે આંગણવાડી કાર્યકર કોકિલાબેન રાઠવા, ઝોન વડોદરા, જિલ્લો છોટાઉદેપુર અને આંગણવાડી કેન્દ્ર છે ચીસડિયા 2. તેઓએ પણ વાલી વોટ્સએપ ગ્રુપ બનાવી, જેમાં 3થી 6 વર્ષના આંગણવાડીના તમામ બાળકોના વાલીને તેમાં જોડ્યા છે અને આપણો જે અભ્યાસક્રમ છે તેમાં જે થીમ આધારિત પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, સાથે સાથે જુદી જુદી કોમ્યુનિટી બેઝ ઇવેન્ટ કરવામાં આવે છે, તે બધી જ પ્રવૃત્તિઓના ફોટા અને વિડીયો આ વોટ્સએપ ગ્રુપમાં મૂકી અને વાલીઓને માહિતગાર કરવામાં આવે છે. સાથે સાથે આ ગ્રુપમાં ડિજિટલ કેલેન્ડર પણ મૂકવામાં આવે છે, જેના કારણે વાલીઓ આ કેલેન્ડર જોઈ અને પોતાના બાળકોને ઘરે પણ આ મુજબ જે તે માસના અઠવાડિયા મુજબ રોજ પ્રવૃત્તિ કરાવે છે. અને આની ફલશ્રુતિ રૂપે તમે જુઓ તો અગાઉ તેમના નોંધાયેલા બાળકો પૈકી 50% બાળકો જ કેન્દ્રમાં હાજર રહેતા હતા, જ્યારે હાલમાં નોંધાયેલા બાળકો પૈકી 85% બાળકોની નિયમિત હાજરી થઈ છે. બંને બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. તમે આવી જ રીતે ખૂબ સરસ પ્રશંસનીય કામગીરી કરો અને અમને મોકલો. આ પ્રશંસનીય કામગીરી કરવા માટે એકલા આંગણવાડી કાર્યકર નહીં, પણ આંગણવાડી કાર્યકર, તેડાગર, સાથે સાથે તેમના મુખ્ય સેવિકા, સીડીપીઓ અને પ્રોગ્રામ ઓફિસરશ્રીનો પણ સપોર્ટ મળતો હોય છે, જેના કારણે આટલી સરસ કામગીરી થઈ રહી છે. હવે હું શર્મિષ્ઠાબેનને વિનંતી કરીશ કે તેઓ કાર્યક્રમને આગળ વધારે.
દર્શક મિત્રો, હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. ગત ક્વિઝના વિજેતા છે ગીતાબેન વી પંચાલ, જિલ્લો બનાસકાંઠા, તાલુકો વડગામ, નીતાબેન એમ રાવલ, મહેસાણા, સતલાસણા, બીનાબેન એમ વાઘેલા, બોટાદ, બોટાદ, પારુબેન એચ જાની, મોરબી, ટંકારા, મુમતાઝબેન એમ વાંસીવાલા, વડોદરા ગ્રામ્ય, કરજણ, ચેતનાબેન R Nimavat, Morbi, Tankara, Jyotiben A Patil, Surat corporation, Surat corporation, Anishaben J Patel, Navsari, Chikhli, Falguniben H Surti, Surat corporation, Surat corporation, Sushilaba B Jhala, Mehsana, Satlasana. આ દસે વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. દર્શક મિત્રો, આવી જ રીતે આપ અમારો આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી નિહાળતા રહેશો અને ક્વિઝના વિજેતા બનતા રહેશો. કાર્યક્રમના અંતમાં હું આપ સર્વ દર્શક મિત્રોનું આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.